સુરત શહેરમાં સીએની અંદર રવિ છાવછરિયાએ ફરી પાછો ડંકો વગાડ્યો છે, ત્યારે સુરત શહેર સીએ સાથે સીએમએનું પણ હબ બનતું જાય છે. ધોરણ 12 કોમર્સ પછી આગળ કેરિયર બનાવવા કોમર્સના ત્રણ મહત્વના પ્રોફેશનલ સીએ, સીએસ અને સીએમએ કોર્સ છે, જેમાં મૂળ રાજસ્થાન અને હાલ સુરત ખાતે અભ્યાસ કરનારા શશાંક તંબોલી નામના યુવકે અનોખું સીમાંકન હાંસલ કર્યું છે. તેને માત્ર 20 વર્ષની વયે ખૂબ જ મુશ્કેલ ગણાતી આ ત્રણેય ડિગ્રી પ્રાપ્ત કરીને તેણે નાની વયે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. તો શશાંક તંબોલીના પિતા હાલમાં ભિલાડામાં રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે, તેની પર આપણે નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, ફરી પાછા આજે આપણે આવ્યા છીએ સીએ રવિ છાવછરિયાને. આજે તેમને ફરી પાછો સુરત શહેરની અંદર ડંકો વગાડ્યો છે. તેમને ત્યાં અભ્યાસ કરેલા માત્ર 20 વર્ષના જ એક શશાંક, જે ઇન્ડિયા ખાતે સૌથી ઓછો જે ઉંમર ધરાવે છે, તેને સીએ, સીએમએ અને સીએસ સંપૂર્ણ પૂર્ણ કર્યું છે. તે આપણે શશાંકને મળીએ. જી નમસ્કાર શશાંક, क्या कहना चाहेंगे आप G 24 news channel के दर्शकों के लिए?
Thank you. सी, मैं ये कहना चाहूँगा कि जो आज मेरी सफलता जो मुझे मिली है उसका मतलब पूरा श्रेय रवि सर को जाता है। वो उनकी गाइडेंस, उनके सपोर्ट और उनकी मतलब बताए हुए मार्ग पर चलकर आज मैंने सफलता को हासिल किया है। और इसके साथ साथ ही मेरे पेरेंट्स का भी मुझे काफ़ी सपोर्ट रहा और उन्होंने भी मुझे शुरू से ही, मेरे मम्मी पापा दोनों ने मुझे अच्छे सपोर्ट किया है। सो मतलब इन तीनों के सपोर्ट से और गाइडेंस से आज मैं मतलब इस मुकाम तक पहुंचा हूँ।
कितना घंटा आप पढ़ते थे?
मैं डेली मतलब क्लास के 4 से 5 घंटे की क्लास होती थी, तो उसके बाद मतलब डेली 6 to 8 hours में पढ़ाई करता था और एग्ज़ाम टाइम पे 10 to 12 hours की पढ़ाई मैं करता था कंटिन्यूली।
और शशांक, खास करके अभी तो फिल्म, मोबाइल और सीरीज का जमाना है, उसके अंदर भी आप
हाँ, मैं एक्चुअली स्मार्टफोन तो अभी यूज़ ही नहीं करता हूँ। अभी भी मेरा मतलब क्लियर हो गया, उसके बाद भी मैंने अभी स्मार्टफोन नहीं लिया है, कीपैड ही यूज़ करता हूँ मैं। स्मार्टफोन को अवॉइड ही करता हूँ पूरी तरह से।
अपने घर में से ऐसा कोई CA, CMS और CS में ऐसा कोई आए?
नहीं, अभी हमारी पूरी फैमिली में मैं पहला ही हूँ, सीए ही पहला हूँ।
अच्छा, क्या कहना चाहेंगे और आपके जैसे स्टूडेंट के लिए?
मेरे जैसे स्टूडेंट जो अभी इसकी तैयारी कर रहे हैं या आगे जो इसके लिए देने वाले हैं इस एग्ज़ाम्स को, उनके लिए बस यही कहूँगा कि आप अपना 100% एफर्ट्स और पूरे डेडिकेशन के साथ जो भी आप पढ़ाई कर रहे हैं उस पर आप फोकस करें और रिज़ल्ट्स की चिंता किए बगैर उनको पढ़ाई पे ध्यान देना चाहिए। सो फिर उनको भी इसी तरह से वो भी अपने जीवन में सफल हो पाएंगे।
મિત્રો, આ હતા શશાંક, જેને સીએ, સીએમએ અને સીએસની અંદર ડંકો વગાડ્યો છે, સંપૂર્ણ પૂરું કર્યું છે ને ઇન્ડિયા ખાતે સૌથી ઓછી ઉંમર તે 20 વર્ષ ધરાવે છે. હવે આપણે મળીએ જેનું માર્ગદર્શન નીચે તેઓ આગળ વધ્યા છે એવા શ્રી રવિભાઈ છાવછરિયાને, જેઓ અનેકો લોકોને તેમને સીએની અંદર આગળ વધાર્યા છે અને ડંકો વગાડે સુરત શહેરમાં. તે આપણે મળીએ રવિ છાવછરિયાને. રવિભાઈ, ફરી પાછા તમે વર્તમાન પત્રો અને ન્યૂઝ ચેનલમાં ઝળકી રહ્યા છો, કારણ કે તમારા ક્લાસમાં જે નંબર આવી ગયો, શું કહેવા માંગો છો?
કાલે સીએમએ ફાઇનલ રિઝલ્ટ ડિક્લેર કરવામાં આવ્યો, એમાં એક નવું કીર્તિમાન સ્થાપિત થયું છે. સુરતથી ભણેલો અને મૂળ રાજસ્થાન ભીલવાડાથી આવતો શશાંક તંબોલી, જે અમારા સીએ સ્ટાર્સ પ્રોગ્રામના પહેલા બેચમાં હતો, એણે ગયા વર્ષે સીએ ફાઇનલ 19 વર્ષે અને આ વર્ષે સીએસ અને સીએમએ ફાઇનલ 20 વર્ષની ઉંમરે કમ્પ્લીટ કરીને ભારતના ઇતિહાસમાં સૌથી ઓછા વયે ત્રણે ત્રણ ડિગ્રી સીએ, સીએસ અને સીએમએ મેળવી લીધી છે. આ કીર્તિ સાથે એણે એક રેકોર્ડ સ્થાપિત કર્યો છે અને હવે એ India Book of Records, Limca Book of રેકોર્ડ્સમાં સ્થાન મેળવશે. શશાંક તંબોલીના પિતાજી એક રિક્ષા ડ્રાઈવર છે અને બહુ સામાન્ય પરિવારથી આવે છે, પણ એણે પોતાના મહેનત અને ધગશથી અને પોતાની ઈચ્છાશક્તિ સાથે એક સરસ ઉદાહરણ પૂરું પાડ્યું છે. 12મા સુધી શશાંક તંબોલીએ હિન્દી માધ્યમમાં અને એક સરકારી સ્કૂલમાં શિક્ષણ મેળવ્યું હતું અને પછી આટલી નાની વર્ષે ઉંમરે, 15 વર્ષની ઉંમરે એણે સુરતમાં સીએ સ્ટાર્સ પ્રોગ્રામમાં સિલેક્ટ થઈને આવ્યો, અહીંયા રહ્યો, અહીંયા મહેનત કરી અને સતત મહેનત કરતાં કરતાં એને પ્રથમ પ્રયાસે પણ ઓલ ઇન્ડિયા રેન્ક સાથે એટલા ઓછા વયે આ ત્રણે ત્રણ ડિગ્રી હાસિલ કરી છે.
રવિ, અહીંયા તમારે ત્યાં ક્લાસ આવતા આવતા ઘણા બધા ક્લાસો છે, છતાં પણ અહીંયા રવિ છાવછરિયા નામ કેમ છે?
આ તો અમારું એક ભણાવવાની જે એક રીત છે, એક અમારી સિસ્ટમ છે અને સીએ ઉપર અમે જે પૂરતું ધ્યાન આપીએ છીએ. અમારું જો રિસર્ચ વર્ક છે, અમે 10થી 12 જેટલી બુક્સ પણ પબ્લિશ કરી છે, જે કોપીરાઇટ નેશનલ લેવલની અમારી ઓરિજિનલ બુક્સ છે. તો જે અમારી જે ટીમ છે અને અમારા જે સ્ટુડન્ટ્સ છે એ બધા સાથે મળીને જે મહેનત કરે છે અને જે આપણે કહીએ ફોકસ સાથે, એક કોન્સન્ટ્રેશન સાથે, એક ધ્યાન સાથે વર્ક કરીએ છીએ, એનું રિઝલ્ટ આવે છે. તો એમાં માત્ર એક જ વ્યક્તિ નહીં પણ આખી ટીમની અને આખા ઇકોસિસ્ટમ જે અમે સીએનું સુરતમાં ક્રિએટ કર્યું છે એનું કમાલ છે. કાલે આવેલા સીએમએ ફાઇનલ રિઝલ્ટમાં પણ સુરતના વિદ્યાર્થીઓએ ડંકો વગાડ્યો છે. સુરતની વિદ્યાર્થીની સોનમ અગ્રવાલે આખા ઇન્ડિયામાં સીએમએ ફાઇનલ એટલે કોસ્ટ એન્ડ મેનેજમેન્ટ એકાઉન્ટન્સી, જેને આપણે પહેલાં આઈસીડબ્લ્યુ કહેતા હતા, એમાં all India rank 1, India first rank મેળવ્યું છે.
અને ઓલ ઇન્ડિયા રેન્ક ફોર્થમાં પણ સુરતની વિદ્યાર્થીની છે પ્રાચી કરનાની અને ઓલ ઇન્ડિયા રેન્ક ફિફ્થમાં રિધિમા અગ્રવાલ. આ ત્રણ ત્રણ વિદ્યાર્થીનીઓએ સુરતથી સીએમએ ફાઇનલમાં ઓલ ઇન્ડિયામાં ટોપ ફાઇવમાં રેન્ક મેળવીને ખૂબ જ સરસ પ્રદર્શન કર્યું છે. અને આ બધા વિદ્યાર્થીઓએ સીએની સાથે સાથે સીએમએની તૈયારી અમારી અંદર જ કરી હતી, તો મને ખૂબ ગર્વ છે મારા વિદ્યાર્થીઓ ઉપર.
મિત્રો, આ હતા રવિ છાવછરિયા, જે સીએના વિદ્યાર્થીઓને સુરત શહેર નહીં પરંતુ સમગ્ર દેશમાં ડંકો વગાડે છે. હવે સીએ થવું કોઈ અઘરું નથી, ખૂબ જ સહેલું છે, પણ ક્યાં? સીએ રવિ છાવછરિયાને તમે આવશો તો, કારણ કે હમણાં તમે સાંભળ્યું હશે કે જોયું હશે ઇન્ટરવ્યૂ, જે ખાસ કરીને શશાંક તાંબુલે, કે એમના પિતાજી પોતે રિક્ષા ચલાવે છે, રિક્ષા ડ્રાઈવર છે, અને એમના પુત્રએ માત્ર 20 વર્ષની ઉંમરે સીએ, સીએમએ અને સીએસ કર્યું છે. માટે બીજે ક્યાંય પણ સીએનો કોર્સ કરવા જતાં પહેલાં સીએ રવિ છાવછરિયાને આવું તમારે ખાસ જરૂરી છે. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન પ્રશાંત પટેલ સાથે સુરત.